કચ્છ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ હીટવેવ એક્શન ટાસ્ક ફોર્સની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. કચ્છ જિલ્લાના કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ હીટવેવના એક્શન ટાસ્ક ફોર્સ બેઠકનું આયોજન ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ, કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. ડિસ્ટ્રિક્ટ હીટવેવ એક્શન ટાસ્ક ફોર્સના સભ્ય સચિવ અને જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ તમામ અધિકારીશ્રીઓને બેઠકમાં આવીને સ્વાગત કર્યું હતું. આ બેઠકમાં ટાસ્ક ફોર્સનું માળખું, ટાસ્ક ફોર્સની કામગીરી, સિઝન દરમિયાન તાપમાનની સ્થિતિ, ટાસ્ક ફોર્સ દ્વારા લેવાયેલા પગલાઓ અને વિભાજન એક્શન પ્લાન વિશે સમીક્ષા કરવામાં આવી હતી. ડિસ્ટ્રિક્ટ હીટવેવ એક્શન ટાસ્ક ફોર્સના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ વિભાગ વાઇઝ અધિકારીઓ પાસેથી ટાસ્ક ફોર્સની અંતર્ગત સોંપવામાં આવેલી જવાબદારી અંગે એક્શન રિપોર્ટ માંગીને જરૂરી સૂચનાઓ આપી હતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત ટાસ્ક ફોર્સના અધ્યક્ષ હોદ્દાની રૂએ જિલ્લા કલેક્ટર તમામ સભ્યોને લોકજાગૃતિના મહત્તમ પ્રયત્નો થાય તેવા સંલગ્ન કચેરીઓને સચેત રાખીને જરૂરી તમામ કાર્યવાહી કરવા જણાવ્યું હતું. વધુમાં જિલ્લા વિકાસ અધિકારીએ હીટવેવ એડવાઇઝરીને અનુલક્ષીને સંબંધિત અધિકારીઓને સોંપવામાં આવેલી જવાબદારી વિશે અવગત કર્યા હતા, જાહેરનામું બહાર પાડ્યું હતું, લોકોને સમજાવ્યા હતા અને કાળજી મારફતે, મીડિયા મારફતે અદ્યતન સૂચનાઓ આપીને લોકો સુધી પહોંચાડી હતી. અગરિયાઓ માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. બાળકોના રક્ષણ માટે આંગણવાડી અને શાળાઓના યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. બપોરના સમયે બાંધકામ સાઇટ ઉપર કામગીરી અટકાવી શ્રમિકોને વેતન કપાત ન કરવું, હીટવેવના લક્ષણો અને સારવાર તેમજ હીટવેવ દરમિયાન શું શું કરવું અને શું શું ના કરવું, પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા વગેરે બાબતો અને વિવિધ પ્રશ્નો અને મુદ્દાને લઈને કામગીરી રિપોર્ટ સંબંધિત અધિ- અધિકારીઓએ જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી.